How dare you? Let me say, Shri સંઘની દીકરી એટલે ચંદના, સુલસા ને મયણાની વારસદાર. શ્રી સંઘની દીકરી એટલે સીતા, દ્રૌપદી ને રેવતીની પ્રતિનિધિ. શ્રી સંઘની દીકરી એટલે બ્રાહ્મી, સુંદરી ને રાજીમતીની પ્રતિકૃતિ. એને હાથમાં બેટ આપવાની ધૃષ્ટતા કરવી? એને ઓવરઆર્મ બોલિંગની નફ્ફટાઈ શીખવાડવી? એને લાજ શરમ છોડાવીને ફિલ્ડિંગ માટે દોડાવવી? જેને પ્રભુએ જય વીરાય સૂત્રમાં બે હાથ ઊંચા સીધા કરવાની ના પાડી એને સાવ જ ભાયડાછાપ બનાવીને ક્રિકેટનો રન લેવા માટે દોડાવવી ને આ બધા દ્વારા હજારો વાસનાભૂખી આંખોનો શિકાર બનાવવી? How dare you? હલકાઈની પરાકાષ્ઠા વિના આવો વિચાર પણ આવી શકે તેમ નથી. મને કહેવા દો કે આ ચંદનાને ઊભી બજારે વેચવાના ઇતિહાસનું પુનરાવર્તન છે. આ દ્રૌપદીના વસ્ત્રહરણનું આધુનિક રૂપાંતર છે. આ આધુનિક રાવણગીરી છે જે બહુ સ્માર્ટ રીતે સીતાહરણ કરી રહી છે. સીતામાંથી સીતાને ચોરી લેવી એ જ પરાકાષ્ઠાનું સીતાહરણ ને? મને કહેવા દો કે આ જીન શાસનની શ્રાવિકા સંસ્થાનો હત્યાકાંડ છે. આમાં એક રૂપિયા પણ આપનારા, આની નાનીય વ્યવસ્થા કરનારા ને આ બેહુદા પ્રોગ્રામને એક ક્ષણ માટે પણ જોનારા એ બધા જ હત્યારા છે. ખંજર લઈને કોઈ નિર્દોષનું પેટ ફાડી નાખનાર ખૂંખાર ગુંડા કરતાં પણ એક અપેક્ષાએ વધુ મોટા હત્યારા છે. તેમને તેમના આ પાપનું ફળ ટૂંક સમયમાં મળીને રહેવાનું છે.